નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે નવરાત્રિનું પ્રથમ નોરતાનો આગળનો દિવસ છે, એટલે તમારા માટે ફરી એકવાર ખૂબ સુંદર મજાનો ગરબો લઈને આવ્યો છું, માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે. જે મિત્રોને લખવાની આળસ ના હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો પહેલા ભાગનો અને બીજા ભાગનો સ્ક્રીનશોટ પછી આપું છું. ત્યાં સુધી કેટલીક બાબતો કે ઘણા મિત્રોને નવરાત્રિમાં જો વગાડવાની ઈચ્છા હોય તો આપણી પાસે ટોટલ 7 પ્રકારની પીડીએફ ફાઇલો છે અલગ અલગ. એક તાલીના ગરબા છે, 3 તાલીના ગરબાની પીડીએફ ફાઇલ છે, ફિલ્મી ગીતોની પીડીએફ ફાઇલ છે. આ 3 ફાઇલ એક સાથે ખરીદો એટલે ગરબાનો આખો પ્રોગ્રામ તમે કરી શકો. એટલે બાકીના જો ભજનની જેને રસ હોય તો ભજનની પીડીએફ ફાઇલ છે, લગ્ન ગીતોની પીડીએફ ફાઇલ છે. દરેક પીડીએફ ફાઇલમાં ઓછામાં ઓછા 55 ગીતો નોટેશન સાથે તમને મળશે, બરાબર છે. મારો વોટ્સઅપ નંબર લખી લો, 7043872078, હરેશ પ્રજાપતિ વિસનગર. હવે આ જે ગરબો છે માડી તારા મંદિરિયામાં, એમાં બે ગનો ઉપયોગ થાય છે, એક શુદ્ધ ગ અને એક કોમળ ગ. તો આ બંને ગનો ઉપયોગ થાય છે, એટલે ખાસ આપણે ધ્યાનમાં રાખવું પડશે. જે મિત્રો નોટેશનથી બરાબર શીખવા માંગે છે, જેમને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે, તો નોટેશનથી શીખવાવાળા માટે આ બેસ્ટ રસ્તો છે નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવાનો. અને એના માટેનો આખો એક અલગથી મેં વિડીયો બનાવ્યો છે, એટલે ડિટેલમાં આમાં જતા નથી કે તમારે નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવું છે તો કઈ બાબતોનું ધ્યાનમાં રાખવાનું. એનો વિડીયો તમને ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, મેં વોટ્સઅપ નંબર આગળ આપ્યો છે, એના ઉપર લિંક તમને હું મોકલી આપીશ. તમારો કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્નના જવાબ રૂપે મેં વિડીયો બનાવેલા જ છે. એ વિડીયો તમને ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરીને કારણ દર્શાવજો, તો તમને મદદ ચોક્કસ મળી જશે. આવો સ્ટાર્ટ કરીએ માડી તારા મંદિરિયામાં. બીજા ભાગનો પણ સ્ક્રીનશોટ ઝડપથી લઈ લેજો, એટલે તમને શીખવામાં સરળતા રહે. નોટ બનાવી દેજો. નોટ બનાવવાનો કંટાળો આવતો હોય અને થોડા ઘણા પૈસા ખર્ચવાની તાકાત હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. આપણી પાસે બધા જ પ્રકારની પીડીએફ ફાઇલોના નોટેશન છે, ગરબા, ભજન, લગ્નગીત, લોકગીત, ધૂન છે, બરાબર છે. રાગ ભોપાલી આધારિત 20થી 22 ગીતોનો સંગ્રહ છે આપણી પાસે, એના પણ નોટેશન તમને મળી જશે. તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. સ્ક્રીનશોટ ઝડપથી લઈ લો. આપણે સ્ટાર્ટ કરીએ માડી તારા મંદિરિયામાં. આપણે સા તરીકે ત્રીજી કાળીનો સા લીધો છે, એટલે સા રે ગ કોમળ સ્થાયીમાં મ પ અને ઉપર ધ સુધી જવાનું થશે, અને નીચે મંદ્ર સપ્તકનો ની કોમળ અને પ, તો પ ની સા રે ગ મ, ની અને ગ સ્થાયીમાં કોમળ આવશે, અંતરામાં ગ શુદ્ધ આવશે, બરાબર છે. આટલું ધ્યાનમાં રાખજો. પહેલી લાઈન આપણે જોઈ લઈએ, સાથી શરૂ કરીએ. માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે, માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે, બરાબર? ઊંચા ઊંચા મંદિરિયામાં માડી તું બિરાજે, ઊંચા ઊંચા મંદિરિયામાં માડી તું બિરાજે, માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે, માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે. હવે સ્ટેપ બાય સ્ટેપ લઈએ, ધીમે ધીમે, એકદમ સિમ્પલ રીતે તમને શીખવાડવાનો પ્રયત્ન કરું. જ્યાં ઠેરાવ આવે છે બરાબર સમજી લેજો. ઘણા મિત્રો ડાયરેક્ટ ગોખવાની કોશિશ કરે છે, મારું ફિંગરિંગ જોઈને કોપી કરે છે, એવું કરવાનું નહીં. નોટેશનથી શીખવા માટેનો પહેલો નિયમ, તમારી સમજનો ઉપયોગ કરો. હું જે શબ્દો બોલું છું એ શબ્દોને પકડવાની કોશિશ કરો અને એ પ્રમાણે તમે કરવાની કોશિશ કરો, ડાયરેક્ટ કોપી નહીં કરો. માડી તારા, બરોબર, સા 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 મંદિરી મંદિર મંદિરી મંદિરી, ત્રણ અક્ષર અહીંયા બોલાય છે. મંદિરિયામાં યામાં તો રે ગ મંદિરી મંદિરિયામાં, આટલું ઝડપથી બોલવાનું. મંદિરિયામાં સા સા રે ગ મંદિરિયામાં ઘંટા રવ પમ ગ રે ઘંટા રવ ગાજે ગાજે, બરાબર? જો માડી તારા મંદિરિયામાં, અહીંયા ઠેરાવ છે, ઊભા રહેવાનું છે ગ ઉપર. મંદિરિયામાં ઘંટા રવ ગાજે, પછી અહીંયા ઊભા રહેવાનું થોડુંક ગાજે. હવે આખી લાઈન ફરીથી ધ્યાન રાખજો, જ્યાં ઊભા રહેવાનું છે તે પણ ધ્યાનમાં રાખજો. માડી તારા મંદિરિયામાં ઘંટા રવ ગાજે. બીજી લાઈન, ઊંચા ઊંચા મમા મમા ઊંચા ઊંચા મંદિરી મંદિરી મંદિરી, આ રીતના મંદિરી મમા મ મંદિરિયામાં મંદિરિયામાં, યા પાછું અહીંથી લેવાનું, યા મા, મા માટે ત્રણ છે, પ મ ગ, ખાલી મા અક્ષર માટે ત્રણ છે. મંદિરિયામાં મંદિરિયામાં, બરોબર? માડી તું ગમ પ માડી તું બિરાજે, જે માટે ત્રણ છે, ગ રે સા ગ રે સા માડી, હા માડી તું બિરાજે બિરાજે માડી તારા. હવે જગદંબે બોલો અંબે, જગદંબે ગ ઉપર ઠેરાવ છે, જગદંબે બોલો અંબે, સારે ગ રે સારે સા જગદંબે.
સારે મ પ જગદંબે બોલો અંબે, બરાબર? બોલો અંબે, છેલ્લું બોલો અંબે. આ ધ પાછો કોમળ, શુદ્ધ નહીં, બોલો અંબે. આ આપણી સ્થાયી. હવે આખી સ્થાયી તમને વગાડીને બતાવી દઉં છું. માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે, માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે, ઊંચા ઊંચા મંદિરિયામાં માડી તું બિરાજે, ઊંચા ઊંચા મંદિરિયામાં માડી તું બિરાજે, માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે, જગદંબે બોલો અંબે, જગદંબે બોલો અંબે, બોલો અંબે. એટલે આપણે સ્થાયી કમ્પ્લીટ. હવે અંતરો જે છે એમાં પહેલી લાઈનમાં અને બીજી લાઈનમાં શુદ્ધ ગ આવશે, કોમળ નહીં આવે. જુઓ, પહેલાં વગાડીને બતાવી દઉં. માડી તારા રૂપ ઘણા, નામ તો હજાર છે, જગમાં મોટો મહિમા મોટો, તું તો તારણહાર છે. આટલી ખાલી લાઈન, પછી સેમ ટુ સેમ આવશે, બરોબર? પહેલાં આ બે લાઈન જોઈએ. માડી તારા, માડી તારા, સા સા ગામા ગ શુદ્ધ, માડી તારા રૂપ રૂપ ઘણા ઘણા, અણ માટે બે છે પમ, રૂપ ઘણા નામ તો, નામ તો પ મ ગ હ, હ માટે બે છે, હજાર છે. એવી ને એવી સેમ ટુ સેમ જગમાં તારો મહિમા મોટો, તું તો તારણહાર છે, જગમાં તારો મહિમા મોટો, તું તો તારણ તારણ ગરીસા તારણહાર છે. એ ફરીથી વગાડીને બતાવી દઉં. માડી તારા રૂપ ઘણા, નામ તો હજાર છે, જગમાં તારો મહિમા મોટો, તું તો તારણહાર છે, ભીડ ભાગી ભક્તો કેરી આશીષ દેતી જાજે, ભીડ ભાગી ભક્તો કેરી આશીષ દેતી જાજે, માડી તારા. હવે જગમાં અરે ભીડ ભાગી ભક્તો કેરી આશીષ દેતી જાજે, એ કેવી છે લાઈન? ઊંચા ઊંચા મંદિરિયામાં માડી તું બિરાજે, ઊંચા ઊંચા મંદિરિયામાં માડી તું બિરાજે, એના જેવી ભીડ ભાગી ભક્તો કેરી આશીષ દેતી જાજે, ભીડ ભાંગી ભક્તો કેરી આશીષ દેતી જાજે, માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે. ઓકે, નોટેશનથી સ્વર જ્ઞાન મેળવવું છે, જાતે વગાડતા થવું છે, તાલમાં વગાડતા થવું છે, કોઈ પણ પ્રશ્ન તમારો હોય, આ જે નોટેશનથી તમારે જાતે વગાડતા થવું હોય તો એક વિડીયો સુપર બનાવ્યો છે, ખૂબ બધાએ જોયો છે. તમને ના મળતો હોય તો પહેલાં એ વિડીયો જોઈ લેજો, પછી નોટેશનથી જાતે કેવી રીતના બેસાડાય એ તમને ખ્યાલ આવી જશે. તો મને ચોક્કસ વોટ્સઅપ પર મેસેજ કરજો. નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ખૂબ જ સુંદર ગરબો છે, શંખલપુર સોહામણું રે. ત્યાં સુધી આવજો. ગુડ બાય, જય અંબે, જય માતાજી.